એ
મારો બેટો ચિયો આવ્યો હોય. હા તો અમે પાકા ભાઈ બન છે, કઈ દે ના સારું હોય. શું બોલો?
શું લઈને હેડ્યા?
કોઈ નહીં, આ તો ગાભાઈ ગાભો હોય.
કાબોય એટલે કોક છે, પૂછું પૂછું.
એટલે કોઈ નહીં, ગાભાઈ.
કાબા નહીં લે, કોક છે મોય.
એટલે મોનો કે યાર ગાભો છે, બીજું કોઈ નહીં.
અરે કાબો પણ તમે તો ડોશી ઘેર પહેવા જ નહીં દેતી છે ને, ગોદડા કરો તમે.
અમે તો નોખા રહો એમથી શેટા.
એ
બોલો. એટલે કોઈ નહીં.
ના, એમ નેમ તો તઈ લઈને નહીં હેડ્યા.
એટલે પણ કોઈ નહીં.
કાભો લાગી નહીં?
ઓય કાભાઈ કાભા.
કાભાઈ તો જો ઘેર જઈને ગોદડું કરીને સુઈ જજો.
ઓય કાભાઈ. આ નંબર ના હું હોય તો
ના ગુદ પડ્યા રહો હોય, આડા થઈને પડો હોય.
ના, અમારા આડા થઈને નહીં પડું.
તો જવાયથી હોય, શું લે આયા તા હોય?
અમે કોઈ લેવા નતા, અમે તો ઓમ થઈને ઓમ ગયા હતા.
અને ઠેલી તો લાલજીની નહીં
ના, એને નહીં, આ તો મારી.
તો એવાને આવી જતી.
એને આવી હતી તો કઈ એ નહીં થઈ ગઈ.
એવું એમ?
હવે
સારું તો જો.
હા
જો એ બારો ક્યાં જા હોય એમને એમ તો.
બચી ગયો. એ હવે વળી આવ્યો, શું કર્યો હવે?
એટલે લાલજીની ઠેલી લાગે મને લ્યા.
ના, લાલજીને નહીં, આ તો મારી મારી.
હા કોક છે લ્યા મોય.
એ તો હા પેલી કાબુ છે.
મોન તું ચમ મોન તું ચમ નહીં?
કોલર ના પકડો, ચોખ્ખું કહું.
આમ આ ઠેલી કરની હે બતાવો મને. પેલ હું મય શું હે બતાવો જ ખરી.
ના, એ તો ગાભા હું ના કીધું.
ગાભા નહીં લ્યા.
ગાભા હે,
ચમ નહીં મોન તું ચમ નહીં? એકદમ ના કીધે.
પણ મારે ગાભા બીજું કોઈ નહીં. લાવો કે યાર, આવું શું કર?
એ રૂ લઈને ડેલા તઈ
ચો રૂ છે ગાભો નહીં.
રૂ છે કાર્ય હડા જો તન મુએ જ જાઉં.
હા, વાત તો વાત તો વાત તો વારો વારો વારો.
હા
આ રૂ છે ને, હું ચોરી કરીને લાવ્યો.
જોથી
હવે એ તો તમે ના કહો તો હું કહું,
કો
કોઈ કહેત નહીં.
વિશ્વાસ નહીં આવતો.
ના ના, આવે છે આવે છે આવે છે આવે છે, ઉભા રહો.
આ હેડે આમી કો
આજે ને લાલજીની થેલી છે, પણ હું ચોરી કરીને લાવ્યો છું.
ના હોય
સાચું.
એમ તે તારી ચોરી કરી એમ?
હવે
એટલે આ કેટલા મહેનતથી બાપડાને વેણી તું હોય, ઉડ્યા આવે ચોરીને લઈ.
એટલે પણ કીધું મારા પાસે પૈસા નહીં, એટલે કીધું થોડા ઘણા પૈસાનો મેળ પડે કે.
કટ્ટ ભિખારી ઓય ક્યાં આ કોરવા હેટ મે હમ
એ આપણો વાત કહું ભગાજી, વાત કહું, ઓમાંથી હું તમને અડધો ભાગ આલ્યો, પણ કોઈ કહેતા નહીં હો.
હા, કોઈ નહીં કહે.
હો, અડધો ભાગ આલ્યો.
અડધો અડધ ભાગ આવી જાજો, જો લઈ જો.
હલાવો, અડધો અડધ ભાગ તમારો બસ.
ભાગ આવવો પડશે પાછો.
હા, પૂરો ભાગ આલ્યો તમને બસ, અડધા અડધમાંથી.
લાય તરત પૈસા લાય.
તારા તમારી બાજુ નહીં યાર, શું કરું?
કેમ તરત નહીં? તો આ ચમ લઈને હેડું છે? આ છે ચોર તો શરમ ના આવી તન?
એટલે પણ વાના પૈસા આવે હું તમને આલું કે એમ કે કહેવાનો મતલબ ઈ છે.
જા વેચીને તરત પૈસા આવી જાય.
હા પગાજી, કોઈને કહેતા નહીં હો.
હેટ ભિખારી હેટ. નાકુલ્યા વિશ્વા ના આવતો તો જાવાજી
ના, આવે છે આવે છે આવે છે. અડધો ભાગ આલી જાવ હો.
આઈ જાજે જાનવાજી ભિખારી.
એ આવજો.
હેટ.
મારો બેટો મને તો અડધો ભાગ આલે તો હટ હટ કરીશ. હવે શું કરવાનું મારે? કઈ નહીં, લાવો વેચી મારું, અડધો ભાગ આવશે તો હાલવો તો નહીં હાલ, જે થાય પછી જોયું જાહે. હાલ ભાગ નહીં હાલો.
ઉડાશો
ઉતાર કે તાર ઘર આવી ગયું છે.
એવું
ઓય ઉતાર, તું સડી જાય છે. લે ગોડા એ કરા, ઉતાર ઉતાર.
ઉતારજો મન. એ
પાણી સડી ગયો ઉપર ખબર પડે છે?
આ તો સડું કે તમાર બાનું નહીં તે સડ ના સડું.
લપોય
જાડો.
લે તાર મહા તો હાવ કે આથરો નીકળ્યો.
હા, શું પેલો થોડું ચાય હારો નતો ચો હતો રે ઉકાળો ઉકાળો હતો પેલો ટાઢો પડ્યો તો ઈ મને આનો તો
લે ચા ગતું પાયો નહીં. પણ શું કરવા પીવી છે? ટાઢો મરી જાય પી પીને ચા.
હું તો ઢોળી નાખ્યો કૂતરાને છોડ્યો તું
લે કોકનો ફોન આવ્યો.
કનો હે
હા ભગાજી, હા રૂસોળીથી કુના એ અમારી એ આ તરત આયા અમી.
કને
હેડ પિંડુ.
રૂસોની એ હાડો કે કાકા જડજો.
લે
એ કાકા પડો પડો.
લે હે
યાર કાકા.
લે ઉઠા લે, પેલો રોચોરી તે. લે વાટકુ, લે વાટકુ, ઉભો રે ઉભો રે, ઉભું થા.
અલ્યા અલ્યા. આ હા, શું કહો?
પેલો ચોરી કરીને વય કરે આવતો હશે કે હોમે વય કરે હેડ, તું હેડ, હું બતાવું હેડ.
હા હા, હંતાઈ ગયો.
ઓય ઓય,
હતાઈ ગયો, હતાઈ ગયો.
રૂ ચોરી કરીને હેડે જ છે, પણ આ વાટ એકલી છે, બીજે ચોય જાય જ નહીં.
આહા,
ઓય થઈને ન્યા કરશી.
આ તો ના છોડ દો.
લે, આવું ઢૂકું લીધું, આ નાર પડી સોડ કે ફૂડા.
કના તમારા?
આયો આયો, ઉભો રહેજો.
મારું બેટું મજા આવી ગઈ રોજ નો આમ તો.
પકડી. એ લા, ચો હેડે તું રૂ ચોરી?
ક્યાં રોજ ચોરી હોય?
અમે જ થેલી અમારી છે, મેં
ક્યાં હે? આ આ આ ઓ
લા પિન્ટુ રૂ ચોરી કરી છે વડે. હટાય. બોરા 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 બોરે બોરે.
હા,
પોલીસ ને હાય, પોલીસ ને હાય.
હું સોરતા શીશાઈ પોલીસ ના દો, પોલીસ ના દો, ના દો, આદો આદો.
પકડ પકડ.
મોટા માથાડ.
હલો, હા સાહેબ, કેટલા હો? આ ભાઈ અમારે ત્યાંથી રૂ ચોરીને જાય છે. આ તરત આવ, તરત. એ સારું.
આ પેલા ભગાઈને ફોન કરો, ભગાઈને આવી રહ્યા તરત.
ઉભા.
ભગાઈને બે જણા બધા થઈને મારા પેલા તો. કાકા, તમે પકડી રાખજો, હું ધોકો લાવું.
લા
આ તો ભાજી નાખું.
ભગાઈ વાળી ફોને ઉપાડતા નહીં. હલો ભગાઈ, કેટલા હો? આ વયા હો, પકડે સોરને પકડે છે, વયા હો તમે. હા, તરત આવો.
પકડો પકડો કાકા, મને તમે પકડો, ખાલી બે ધોકા ભરવા પડશે.
બરાબર લ્યા.
પકડજો પકડજો એટલે.
છોડ બે ટોકા છોડ. ભાઈ હોય બંધ બંધ બંધ, પેલા હોય કન બંધ.
ઉભા રહો, ઉભા રહો, કોક લાવવા જ દો. દેવ કોઈ હેડ નહીં આટલામાં તો.
કોક લાય.
આ દો.
લે તું લે, તું હારું લે તાઈ.
આ બહુ ઉભા રહો, લાવ.
લે સાલ છે ઓય.
કેમ?
આ રૂમાલ જો માર દો ઓય.
આ દડી દડી દડ્યો.
અલે આ રૂમાલ જો.
આ મોટું બધું દડી ગયો.
આ રહ્યો રૂમાલ માર જોડે છે.
એવું બધો તમે મને બોલો ના ઉડેન.
ઉવે પકડજો, ઉડી ના હેડે. આ તો ઓને સટિયત પાડો છે.
આ આ પગ ભાજી નાખું હું તો. બધો લાવો, આપજો લાવજો ટૂંપો આનું બ્રો.
ના ના, મારી જાત પોલીસે કેસ કર્યો છે.
ધોકો થઈ ગયો કાકા. તો આ ધોકો જો આગે ખાલી તું.
તું તો હારું ઢોકું લાય. આ પિન્ટુ હારું ઢોકું લાય મોટું.
હારું
ઓય ચાલ ચાલ. લે સાહેબ.
પોલીસ આવે લે. ઉડો ઉડો.
ઓય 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 છોકરા, વાત કો વાત કો વાત કો.
શું હે?
મેં આ લાલા ઘર કેટલા હે?
શું હે? લાલા બાપા ઘર ઈ તો ઓમ જાજો, પછી ઓમ જાજો, ઓમ ને ઓમ ને ઓમ.
હા, સમજો ના.
હું સમજી ગયો.
સમજી જો.
હા હા.
હારો હેડ તો.
ના સમજે તો બતાવું.
ના ના, સમજાઈ ગયો.
સમજી જા. આ તો વાગજે.
લે.
પોલીસ ચો જાતી હશે? કોઈ કર્યું નહીં લાલ બાપા એને, કોઈ સોર નહીં આયા ને એટલે પકડવા જાતી હશે લાગે. હળો હું તો ઘરે જાઉં, મારે શું, એ તો એમ ઘરે જાય હશે.
એટલે આ તમારે સોર કદી ચોરી કરવા નામ લે છે? એ પેલો કૂતરો કૂતરો કૂતરો. અલ્યા, અલ્યા. અલ્યા, ઉતાર ના આઈ ચો કૂતરો. લે હવાલા છે બીવો કૂતરાથી તને એકલા મેચે તો શું સોરને પકડી?
સોના પકડી નાખ્યો તો હું.
શું કૂતરાથી બીવો છે?
હેડો, એ તો પકડ્યો.
હારો હેડ. સોરને હાથે હાથે પાડી દીધો મને.
તો પાળ જો ખાલી.
બે બે પગ ભાજીને લબડીને કૂતરા.
હેડો.
આ રે જો.
લાલજી, ચોરી નહીં કરી,
આ હેડા.
આગળ આગળ આગળ.
ચોરી નહીં કરી.
આ કાકા
એ ચોરી નહીં કરી.
અલ્યા એ અલ્યા એ સાહેબ સાહેબ શું બંધ છોડો? આ રહ્યો સોર બંધેલો.
અરે ભાઈ
કાકા કાકા મારે.
આ નહીં બંધેલો?
પકડ ઓન પકડ. માને તમે સોર છો.
એટલે દેખાતું ને ડાયરેક્ટ શું જોયા આગળ છોડી દો છો.
બંજી કરતા.
એ સાહેબ,
હવલદાર મહિના છે મન તો પગ ભાજી નાખ્યો.
ઓય ઓય, ગરમી નહીં, ગરમી નહીં, પોલીસ વાળા ગરમી નહીં.
ગરમી નહીં. એ કાકા પગ ભાજી નાખ્યો મારો.
એ બંધા સાહેબ આઈ જા, આખો રે આવી આખો
સાહેબ,
પકડ એકદમ, પકડ
રે, તું આ બાજુ આવતો રે.
સાહેબ, હું ચોરી નહીં કરી.
એકદમ.
લે હું હાથ પકડો.
સાહેબ ને કા રૂની છોડી જાતો દે. આ જુઓ, આ રૂ છોડીને જાય છે.
ઉવે ઉવે, તમે આગળ રહો.
અરે ઓછું તોડજો, ઓછું તોડજો.
સાહેબ ઓછું છોડજો.
આવો તો જજો તું.
ફોન કરી કરીને હાજ હાજ કરી નરવા પડી જાય. અરે જો કા.
ઉવે ઉવે તે છોરા હેરો સાહેબ.
એ તું બંધા, પોલીસ વાળા એટલે બોલવાની હતા.
એ આ ચી આવી લા
બંધા.
એ ગરમી નહીં.
થોડા રૂગડો વાળું.
એટલે સાહેબ આ ચોરી કરીને જાતો છું.
હા.
આ દારૂડિયા,
આ ચોરી કરીને જાતો ભગાજી.
આને પકડો.
આ પકડ.
દારૂડિયો
દારૂડિયા પકડ,
એટલે એટલે
એ કઈ છે આગળ લે.
પકડ એકદમ.
પણ આ વાળું પેલા પટાવો કે વાડા.
આને પકડો. દારૂડિયો
એ
આ દારૂ પીના
તો
એ સાહેબ,
ગરમી કેટલી કરે?
બોરે
માપ મારો હો, અમે કાયદા કાનૂન જોણા કોઈ હોય.
ઉવે એક જ.
દારૂ પીના ગાંજો છો.
કેટલી બધી કેટલી બધી.
લે ઉભું રાખ લે.
સિસ્ટમ કરે દે.
સાહેબ, હું ચોરી નહીં કરી.
અરે બોલતા છી કાળ મુઠા.
આ તા શું રૂ ને ધૂળ કરી?
એ
સસ્પેન્ડ કહેવાય, સસ્પેન્ડ નહીં.
હું એક ગરીબ માણસ છું સાહેબ, હું ચોરી નહીં કરી.
ઈ તાય. એ કેમ લેવાનું મારો તઈ?
એટલે આ રૂનું ચોરી કરીને જાતો ભગાજી શું? આ જુઓ, આ પગડું ઠેલી ઉઠે જુઓ.
લે કાળ મુઠા તું બોલ.
તે કોઈ આટલો બોધી ના મારવાનું હોય લે. એ
આ પોલીસ વાળા ગરમી નહીં કરવાનું વધારે. ઓય ઓય ઓય,
એ એ
એ એ
પોલીસ વાળા એકલા નહીં ના અડવાનું.
હાથ તો ભાઈ.
એ એ તું એ ભણી ભણીને હવે નેટ બન્યું છે. હમણે સુધી રોડ ઉપર રખડતું લ્યા હુએ.
અને તું તને કેવું કરીને મોટું પડ્યું થઈ ગયું.
એ બંધા, પોલીસ વાળા આગળ નહીં બોલવાનું વધારે. બંધા.
એ સાહેબ આગા તો કે તમે
કોણ તું પકડી તીકડા.
એ પોલીસ વાળું હોય થોડા દે.
સાહેબ,
ઓને લઈ, ઓને લઈ, ઓને લઈ રે.
એ સાહેબ યાર ના હતા હો, યાર ના હતા.
ની મજા આવે,
ચમ
ઓને પકડાય જ છે ચોરને.
ની મજા આવે.
ના હોય? આ દારૂડિયા બે પૈસા દારૂડિયું,
હા શું ઉવે આ દારૂડિયો નહીં, આ તો ખાલી આજે જ પી ગયો છે.
દારૂ પીવે જિંદગીનો દારૂડિયો હે.
નહીં પીતો ચોય દારૂ.
હું ચોરી નહીં કરી હો.
એટલે વાત કહું, તું અમાય ને મરી જાય વગર અંગનો તું એ કન તો ખબર હે ચીવડે ચેવડા મોટા મોટા પોલીસ વાળા સાહેબો હોય.
ઓલ લઈ જાઓ તમે, ઓલ લઈ જાઓ.
લે ઓછી એક્ટિંગ કર કે લ્યા.
મય
હા,
પેલો તારો બાપ ને બરફ ઉકર ઊંઘાડ છે પાછો અમને લઈ જાય પોલીસ સ્ટેશનમાં.
અને આવા ના આ ધોકા લઈને છોડશે.
અલ્યા હાર્યું,
હા
ઓવે આ ધોકા છે ને બૈરામ પડશે ને હોટ પડી રહ્યા એવા ને એવા.
અલ્યા હાર્યું.
હા.
એમને મારા ની મોની લ્યા, એમને ની મોની હાર્યા.
સાહેબ ઓન લઈ જાઓ તમે, ઓન લઈ જાઓ તમે.
પકડ છોડ લે.
એ સાહેબ, હું
ઓય
અરે
ચોરી નહીં કરી.
એ તમારે સસ્પેન્ડ થાવું છે,
એ હું ગુનેગાર છું સાહેબ.
ઓય બંધા લે તો.
એ હા ચાલી કે નહીં? અલ્યા રૂ સોરી ગયા રે.
સસ્પેન્ડ થાવું છે. આ આ રેત ભર્યું છે, પોલીસ વાળું બન્યું હાર્યું.
ઓય બંધા. બંધ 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 બંધ.
લે મેલ મેલ.
અલા પીટુના રૂમાલ, અલા રૂમાલ લાવ સાહેબ, ચો લઈને જાઓ.
ઓય
હા,
નહીં રે હવે.
એ સાહેબ, સાહેબ,
અડો
ઉભા રહો સાહેબ,
હા
હવે કદી ચોરી નહીં કરે, મેલડો. અમાર શરમ ભરો લ્યા હોલ્યા.
ના ના.
ઉભા રે ભાઈ. હવે ચોરી કરે તું?
જીવનમાં કોઈ દાડો ચોરી નહીં કરું.
સાહેબ હવે લઈ લઈ જાઓ, રવા દો
હા હા રોડ હવે ઓન કે મોન
ઓમા ઓમા વાત
સાહેબ. હવે ચાલશે, આજનો દાડી માફ કરી દો.
અલ્યા આ સાહેબ, અલ્યા આ તો રોડ પર રખડતા હું પાડ્યા તા.
એવું?
લેવાનો આમ જઈને માર ખાઈ મરી જાય અરે હમણે.
હા સાહેબ સી યાર.
ઓમા
હવે બાર
એટલે ભણવા જતા એ ઠેલો લઈને, એટલે મન પ્યારથી બોલાવતા પગાજી ચમ છે?
અમે હેડ અમે હેડ બંધા તમે હેડ હવે.
હા આવજો.
હો હેડ આ તો ઇજ્જત ખોવાય એમ છે આપડી તો. હેડ હવે તો.
હેડો ઓમા ઓમા ભગા
હવે ચોરી ના કરતો હો કીધું.
ના, કોઈ દાડો ચોરી ના કરું.
સારું ઘેર જાય.
ઘેર જા ઘેર, નહીં માર ખાધા મરી ગયો તમને.
તાર
ઉવે
જા
હેડો તાન તમે ઘેર હેડો આવી.
હમણાં તાર
મારી
એ
હમણાં
મારી નાટક ખોખરા કરી નાખ્યો.
એમ નેમ તો અરે નહીં જોવું. આ બેઠા લે
આજ મને ખબર પડી, જીવનમાં કોઈ દાડો ચોરી ના કરાય.
થેલી લાય, દારૂ થેલી લાય, હેટ
એટલે એટલે
હેડો લે એ બગાજી, હેડો ઘેર.
થેલી દારૂ ને
લા, ઘેર જઈને પાવું બધું હેડો જ ખરા અબ્બા તો
એમ નેમ તો નહીં ઉઠી આરે જો.
તો કોઈ નહીં પડી રે, મારે હારું આવી છે.
ઊભું થા, ઊભું થા ના ના તો ચમ ઊભું થાય?
એટલે પિંડુ રાઈટ. લા પિંડુ મારી જા, હમણાં ડૂહું એક ને એક છે.
ઊભું ચમ ના થાય? ચા થા અલ્યા
એ ઠેલી લાય લા, થેલી દારૂ ને.
લા ઘેર જઈને પાવું છું લે, ઊભું થા ઘેર.
હમ
ચમ ઊભું થાય થોડું હમણાં ઊભું થા.
લા ઘેર જઈને પાવું હેડ. હેડ. લા ઢીલી પકડ ગીલે. હેડો
આ ચમ આમ પાછળ
આયા ના કર, હેડકી હકડી હેડકી.
આ લા
લાલજી ઓમાવ,
હા ચૂપ.
આ ચોર તો કદી ચોરી કરવાનું નામ નહીં લે,
ઈ તો જબ્બર માર્યો છે સાહેબ, આમ તો આમ તો જબ્બર માર્યો છે.
પણ આવો કોઈ ચોરને આવો પકડ્યો ને તો કદી આવો મારવો નહીં.
ચમ
પેલું પડાપૂછ કરવી.
કશું નહીં, અમે ટોઈ ના છે પિન્ટુ બે ને ભાઈ.
હવે
અલ્યા હું હું કેટલો હારો કેવું, દારૂ પીજો તો તને ફોન કર્યો લ્યા. હોય અમારો અડધો દારૂ ઉતરી ગયો.
સાચી વાત.
હા બીજી પાવ તમે ઠેલી વાળા ઘેર હેડો, ઘેર પાવ હેડો ઠેલી.
ના ના આ કાકા અરે નશે થાય ભાઈ, વધારે ચડશે હોય.
કશું ના થાય.
એવું ના પવાય ના કોઈ દારૂ
અલ્યા અલ્યા કોઈ પાવા નહીં બંધ થાકતું પણ તા પણ ખાલી ઘેર લઈ જવાના છે.
પણ ના પવાય અમે. હા હા એ દારૂ.
હુએ. હે.
આ મારો બનાસકોઠો આ.